નમસ્કાર, BN NEWS ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, આપ સૌ જાણો છો પુરુષોત્તમભાઈ રૂપાલાનો વિવાદ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં પણ એના પડઘા જોવા મળી રહ્યા છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ઉમરાયા ગામે પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ઉમરાયા ગામે બેનર લગાવવામાં આવે છે. સૌપ્રથમ આપણને બતાવવા માંગીશ, જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે કે અહીં આગળ ઉમરાયા ગામના જે રહેવાસીઓ છે, સ્થાનિક લોકો છે, ક્ષત્રિય સમાજના જે લોકો છે, તેઓ દ્વારા એક બેનર તૈયાર કરવામાં આવ્યું છે અને બેનરમાં લખવામાં આવ્યું છે પ્રવેશ બંધી, ભાજપના કોઈપણ કાર્યકર કે આગેવાનોએ ઉમરાયા ગામમાં પ્રવેશ કરવો નહીં, જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી. આ પ્રકારના કહી શકાય કે અહીં આગળ બેનર લગાવવામાં આવ્યા છે. લખ્યું છે સમસ્ત ઉમરાયા ગામ. ભારતીય જનતા પાર્ટીના કમળ પર પણ અહીં આગળ આપ જોઈ શકો છો કે આ પ્રકારના નિશાનો છે, સાથે પુરુષોત્તમભાઈ રૂપાલાનો પણ વિરોધ કરવામાં આવ્યો છે. કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના ભાષણમાં સર્વશ્રેષ્ઠ નેતા એટલે કે પુરુષોત્તમભાઈ રૂપાલા, કે જેઓનું ભાષણ સાંભળવા માટે હજારો લોકોની ભીડ ઉમડતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક શબ્દ એવા બોલી ગયા જે ક્ષત્રિય સમાજને રોષ ઊભો કરી શકે છે, ક્ષત્રિય સમાજને દુઃખ લગાડી જાય એવા શબ્દો હતા. ત્યારે આપણી સાથે ગામના કેટલાક લોકો છે ને તેમાં પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકરો છે. શું કહેશો, શું નામ છે, આજે આ બેનર લગાવવામાં આવ્યું છે?
મારું નામ મહેશભાઈ મોહનભાઈ સોલંકી છે. હું ઉમરાયાનો રહેવાસી છું. હું જ્યારથી વોટિંગ મારું થયું છે ત્યારથી હું ભાજપનો કાર્યકર્તા છું અને ભાજપનો જ વોટ આલતો આવ્યો છું. પણ જ્યારે કેબિનેટ મંત્રી જ્યારે પુરુષોત્તમ રૂપાલા જો અમારા સમાજ વિશે જો આવી ટિપ્પણી ખરાબ કરતા હોય ને અમારી બેન દીકરીઓ સામે આવી ટિપ્પણી ખરાબ અભદ્ર ભાષણ વાપર્યું હોય તો અમે સમાજ પહેલો, પાર્ટી તો પછી. કેમ કે આજે સમાજ અમે મોદી સાહેબના જોડે એમના વિકાસોથી અમે પ્રેરિત છે, એમના કામોથી પણ પ્રેરિત છે. પણ છતાં જો આજે મોદી સરકાર આટલો બધો વિરોધ થતાં જો પુરુષોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ ના કરી શકતા હોય તો પછી અમારે ભાજપનો વિરોધ ખુલ્લો કરવો પડે. કેમ કે અમારે સમાજ પહેલો, પછી પાર્ટી. જો જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી તો ભાજપનો વિરોધ થશે ને વોટ પણ નહીં આપીએ અમે.
એટલે આ લોકસભાની ચૂંટણીમાં પણ ભાજપના વિરુદ્ધમાં મતદાન કર્યું?
હા, વિરોધમાં મતદાન કરીશું અમે.
આપ મૂળ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા?
હા, મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છું.
સમાજ વિશે જે શબ્દો બોલ્યા છે પુરુષોત્તમભાઈ, કેટલું દુઃખ છે, કેટલી ગુસ્સો છે?
હા, દુઃખ તો ખરું ને યાર. આજે કેમ કે આટલું બધું ખરાબ ટિપ્પણી તો આજ સુધી કોઈ સમાજના કોઈ પણ નેતાએ, આ તો કેબિનેટ મંત્રીને ને બહુ જૂના નેતા છે, તો એમને બોલતા પહેલાં, વરિષ્ઠ નેતા છે, બોલતા પહેલાં એમને 10 વાર વિચાર કરવો જોઈએ કે ક્ષત્રિય સમાજે આજે શું નહીં કર્યું. આજે આ દેશ આજે છે ને તો ક્ષત્રિય સમાજના લીધે છે.
ને રાજા રજવાડા આપેલા છે, માથા આપેલા છે, કેટલા લોહી વહાયા છે.
રાજા રજવાડા
આજે દરેક સમાજની રક્ષા કરેલી છે. આજે એ જ સમાજને જો બેન બેટીને જો આજે આટલું ખરાબ ટિપ્પણી કરતા હોય તો પછી અમારે એમનો વિરોધ કરવો જ જોઈએ ને અમે વિરોધ પણ કરીશું અને વોટ પણ નહીં આપીએ જ્યાં સુધી એમની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી.
ભાજપના વિરુદ્ધમાં મતદાન કર્યું.
હા.
દર્શક મિત્રો, મહત્વની બાબત છે, ભારતીય જનતા પાર્ટીના જ પાદરાના આ કાર્યકરો છે અને ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા કાર્યકરો છે, પરંતુ તેઓના કહેવા પ્રમાણે કે પક્ષ પછી પરંતુ સમાજ પહેલા, કે જે સમાજે રાજા રજવાડાઓ દાનમાં દઈ દીધા દેશને એક કરવા માટે, જે સમાજે સર્વ સમાજની વાતો કરી, ક્ષત્રિય સમાજે હંમેશા સર્વ વર્ણને, અઢારે વર્ણને સાચવ્યા છે, રખવાડી કરી છે, તેઓને સુરક્ષા પ્રદાન કરી છે, એવો સમાજ એટલે રાજપૂત સમાજ. ત્યારે રાજપૂત સમાજની બેન દીકરીઓ વિશે જે પણ શબ્દો વાપરવામાં આવ્યા છે તેને લઈને સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર ભારતની અંદર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે આ પ્રકારના બેનરો લાગી રહ્યા છે. ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ઉમરાયા ગામે પણ આ પ્રકારના બેનરો જે છે એ ઉમરાયા ગામના લોકો દ્વારા તૈયાર કરવામાં આવે છે, ક્ષત્રિય સમાજ દ્વારા તૈયાર કરવામાં આવે છે. તમામ સમાજના તમામ લોકો જે છે હાલ પુરુષોત્તમભાઈ રૂપાલાના વાણીવિલાસથી હાલ નારાજ જોવા મળી રહ્યા છે. આપણી સાથે બીજા પણ એક ભાઈ છે, શું કહેશો, આજે બેનર લગાવવામાં આવી રહ્યા છે?
અખંડ ભારતના નિર્માણ માટે 562 રાજા રજવાડા આપ્યા ત્યારે અખંડ ભારતનું નિર્માણ થયું છે. જ્યારે તમામ રાજપૂતોએ ત્યાગ અને બલિદાનની ભાવના રાખી છે અને આજે આ સરકાર દ્વારા પુરુષોત્તમ રૂપાલા જેવા એક વ્યક્તિ દ્વારા જો રાજા રજવાડાના બહેન દીકરીનું ખોટી રીતે અપમાન કરવામાં આવતું, એક નિમ્ન કક્ષાની વાણી વિલાસ કરી સમગ્ર સમાજને ઓછું આંકી પાડવામાં આવે છે અને પોતાનું મતદાન વધારે થાય એવી રીતે ગમે ત્યારે ગમે તે સમાજનું અપમાન કરે છે આ વ્યક્તિ, તો એની કોઈપણ સંજોગોમાં ટિકિટ રદ થાય, જેથી કરીને ભવિષ્યમાં ક્ષત્રિય સમાજનું કાં તો કંઈ અન્ય કોઈ સમાજનું અપમાન ના થાય એના માટે સરકારે કડક કાયદો લાવવો જોઈએ. સાથે સાથે ક્ષત્રિય સમાજને આજે સરકાર દ્વારા પણ કોઈ માન સન્માન હોય તો ટિકિટ કેમ રદ નથી કરવામાં આવતી? જો એમને ક્ષત્રિય સમાજનું માન સન્માન કાં તો ઇજ્જત હોય તો પછી એમની જગ્યા હોય તો પછી એમને આપી ટિકિટ રદ કરી દેવી જોઈએ. અને ભવિષ્યમાં પણ રજપૂતો જો આ વખતે રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમે આ તો હજુ શરૂઆત કરી છે, હજુ તો આગળના સ્ટેપ જેમ જેમ લેશું ને તો ગમે તેવી સરકાર બનાવવાની તાકાત પણ અમારામાં છે અને સરકારને ગિરાઈ પાડવાની તાકાત પણ અમારામાં છે. અમે ખાલી ક્ષત્રિય પૂરતું રાજા રજવાડા રાજ કર્યું, કોઈ ક્ષત્રિયના વારે જાય એવું નથી બન્યું કે ગમે તે સમાજ હોય, ગમે તે સમાજની બેન દીકરી હોય તો એની પડખે આવીને ઊભા રહ્યા છે ને ત્યાગ અને બલિદાનની ભાવનાઓ રાખી છે, ધડ આપ્યા છે ને ધડ કેટલાયના લીધે છે. મુઘલ શાસકો ના સામે કોઈ દિવસ અમે ઝૂક્યા નથી અને મુઘલ શાસકોને એને અમે ઘણી બધી વાર હરાવ્યા છે. અને ઇતિહાસ પણ જોઈ લો, ઇતિહાસમાં રાજા રજવાડું કેટલું પીલીએ છે એ બધી તમને ખબર પડી જશે. તમે ગમે તેવો વાણી વિલાસ કરીને બફાટ કરો અને અમારી લાગણીને બહુ ઠેસ પહોંચાડી છે તો તમે પરિણામ ભોગવવાની પણ તૈયારી રાખજો. બાકી તમે રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ કરજો. આ રૂપાલા એનું ખાલી નામ રૂપાલો છે, બાકી એ તો ખરેખર રૂપ વગરનો રૂપાલો જ કહેવાનો છે. એને રૂપાલા પણ ના કહેવો જોઈએ, એના પર તો કાયદેસરની જ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
મહેશભાઈ, શું ક્ષત્રિય સમાજની માંગ શું છે?
કેવું?
ક્ષત્રિય સમાજની શું માંગ છે?
ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ.
સમાજને ન્યાય મળવો.
હા, સમાજને ન્યાય મળવો જોઈએ.
ચોક્કસથી પુરુષોત્તમ રૂપાલા જે કેબિનેટ મંત્રી છે અને જો ક્ષત્રિય સમાજ વિશે જે પણ ટીકા ટિપ્પણી કરી છે એ ટીકા ટિપ્પણીના વિરોધમાં હાલ પાદરા તાલુકાના ઉમરાયા ગામ ખાતે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના પણ અહીં આગળ કેટલાક કાર્યકરો છે. મહેશભાઈ જે છે એ મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે, તેઓની સાથે કેટલાક લોકો છે એ પણ મૂળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે અને ભાજપના જ કાર્યકરો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના લોકો જે છે હાલ ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે હાલ જે લોકસભા, રાજકોટ લોકસભાના ઉમેદવાર છે પુરુષોત્તમભાઈ રૂપાલા, તેઓ દ્વારા જે પણ ટીકા ટિપ્પણી કરવામાં આવી ક્ષત્રિય સમાજને લઈ, એ ક્ષત્રિય સમાજની ટિપ્પણીને લઈ હાલ તમામ જે લોકો છે, ક્ષત્રિય સમાજના લોકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. અને મહત્વના સમાચાર છે કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ઉમરાયા ગામના કહી શકાય કે ભાગોળમાં ઉમરાયા ગામના પ્રવેશ દ્વાર પર હાલ પ્રવેશ બંધીના બેનરો લાગી ચૂક્યા છે. આ પાદરા તાલુકાની મોટી ઘટના કહી શકાય કે સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત દેશની અંદર હાલ જ્યારે કહી શકાય કે વિરોધ વંટોળ જે છે ભારતીય જનતા પાર્ટી તેમજ પુરુષોત્તમભાઈ રૂપાલાનો જોવા મળી રહ્યો છે, ત્યારે ઉમરાયા ગામ પણ હવે આમાં બાકાત નથી. ઉમરાયા ગામમાં પણ હવે પ્રવેશબંધીના બેનરો લાગી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર કે ભાજપના કોઈ પણ આગેવાનોએ ઉમરા ગામમાં પ્રવેશ નહીં કરવો તેવા પ્રકારના બોર્ડ હાલ લગાવવામાં આવી રહ્યા છે અને આ પ્રકારના 5 થી 6 બોર્ડ જે છે એ ગામ તેમજ ગામની બહાર અત્યારે ક્ષત્રિય સમાજના લોકો લગાવી રહ્યા છે અને સમાજની માંગણી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને જ્યાં સુધી આ ટિકિટ રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી સમાજ વિરોધ કરશે અને જો છેલ્લા સુધી પણ ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરશે તેવું સમાજની માંગણી છે. ત્યારે ચોક્કસથી જોવાનું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે મોવડી મંડળ કોઈ પ્રકારનો નિર્ણય લે છે કે પછી સમાજને મનાવવા માટે, સમાજને રીઝવવા માટે બીજા કોઈ પ્રકારના પ્રયત્નો કરે. આપણે હાલ જે પ્રકારે જોઈ રહ્યા છે અત્યારે ઉમરાયા ગામ ખાતે છે ને ઉમરાયા ગામના લોકો જે છે હાલ આ પ્રકારના બેનરો લગાવી પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. હું ફરીવાર આપને બેનર બતાવીશ. જે રીતે જોઈ રહ્યા છીએ કે આપણે પ્રવેશ બંધીના બોર્ડ લાગી ચૂક્યા છે. પ્રવેશ બંધી, ભાજપના કોઈ પણ કાર્યકર કે આગેવાનો ઉમરા ગામમાં પ્રવેશ કરવો નહીં. જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી સમસ્ત ઉમરાયા ગામ આ પ્રકારના બોર્ડ જે છે એ લગાવવામાં આવ્યા છે અને સમગ્ર ગામના લોકોની હાલ માંગણી મિત્રો અહીં આગળ જોવા મળી રહી છે. સમગ્ર ક્ષત્રિય સમાજના લોકોની માંગણી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ જો રદ નહીં કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ ભાજપના વિરુદ્ધમાં મતદાન કરશે. ત્યારે પાદરા તાલુકાના ઉમરાયા ગામે ભાજપના કાર્યકરોની પ્રવેશબંધીના બેનરો હાલ લાગી ચૂક્યા છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.